બોટાદ જિલ્લામાં અનેક ગામોમાં નર્મદા કેનાલોમાં જાડી ઝાંખરાનું સામ્રાજ્ય છવાયું છે. ઢીકવાડી ગામે વારંવાર કેનાલ તૂટવાની પણ ઘટનામાં તૂટેલી કેનાલોને સિમેન્ટ કોન્ક્રીટથી રિપેર કરવાની માંગ ઉઠી છે. બોટાદ જિલ્લામાં ખેતરોમાં પાણી પહોંચાડવા માટે સરકાર દ્વારા નર્મદા યોજના અંતર્ગત મીડિયમ અને માઇનર કેનાલ બનાવવામાં આવ્યું છે. પેટા કેનાલોમાંથી અનેક નાના ગામનું ખેતરોને ઉનાળા દરમિયાન પણ પાણી મળી રહે તેવી સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ કેનાલના નબળા બાંધકામ અને કેનાલની વચ્ચે બાવળો અને જાડી ઝાંખરાનું સામ્રાજ્ય થઈ જવાના કારણે પાણીનો પ્રવાહ યોગ્ય રીતે વહી શકતો નથી. પાણીની કુંડીઓનું બ્લોકેજ થઈ જવાથી સરકારના અનેક ગામો અને વિસ્તારોના ખેતરમાં પાણી પહોંચી શકતા નથી. અનેકવાર કેનાલો તૂટી જવાની પણ ઘટના બની છે. બોટાદના સેથળી ગામથી ઢીકવાડી, સજેલી, બજેલી સહિતના ગામો સુધી જતી કેનાલમાં પાણી શરૂ કરી દેવામાં આવ્યા છે. ઉનાળુ વાવેતરમાં લોકોને પાણીની તાતી જરૂર પડે છે. ઘઉં, જીરું અને ચણા સહિતના પાકોના વાવેતર પણ કરવામાં આવ્યા છે. ત્યારે ખેડૂતોને કૂવામાં પાણી હોય ત્યાં સુધી મોટર દ્વારા પમ્પિંગ કરી પાણી મેળવતા હોય છે, પરંતુ ત્યારબાદ આ નર્મદા કેનાલ ખેડૂતોનો પાક મેળવવામાં ભરપૂર મદદરૂપ થાય છે. પરંતુ કેનાલોના નબળા બાંધકામને કારણે વારંવાર કેનાલો તૂટી જવાની ઘટના બને છે. ત્યારે આ કેનાલ ત્રણથી ચાર વાર તૂટી ગઈ છે અને આસપાસના ખેતરોમાં તેના પાણી પણ ઘૂસી જાય છે અને પાકને ભારે નુકસાન પહોંચાડતું હોય છે. ત્યારે કેનાલનો ઊંચા નીચા ઢોળાવ, બાંધકામમાં સિમેન્ટ કોન્ક્રીટનો નહિવત ઉપયોગ અને વારંવાર ઉગી નીકળતા જંગલી બાવળ, જાડી ઝાંખરા આ ખેતરને ભારે નુકસાન પહોંચાડે છે અને તેને તૂટી જવાની ઘટનાઓ બને છે. પરંતુ યોગ્ય સમયે કેનાલોમાંથી જંગલ કટિંગ કરતું નથી કે તૂટેલી કેનાલને રિપેર કરાવતી નથી, જેના કારણે ખેડૂતોને કેનાલના પાણીથી પણ જોખમ રહે છે. ત્યારે સમયાંતરે યોગ્ય રિપેરિંગ અને બાવળ કટિંગ કરાવવાની માંગ ઉઠાવી છે.
અત્યારે બહુ તકલીફ બહુ રહેશે, ગાબડા પડી જવાની ને એ બધી તકલીફ બહુ રહેશે અને ખેડૂતોને નુકસાની બહુ આવે છે. કોઈ તંત્ર મંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
શેના કારણે તૂટતી હોય?
એ તંત્રની બેદરકારી.
કેવી કયા કેવા પ્રકારની બેદરકારી?
પ્રકારમાં તમે જોવો ને કે જેવું તેવું કામકાજ કાચું કાચું કામ કામ કરીને જતા રહેશે અને બિચારા ખેડૂતોને આમાં પાયમાલ થવાનો વારો આવે છે. લાખો રૂપિયા રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવે છે.
સાફ સફાઈ થાય છે ખરું?
કોઈ વસ્તુ કોઈ તંત્ર ધ્યાન જ નથી દેતું. ક્યારેક સારા વાર નથી સાફ સફાઈ થાય ન થાય ને એવું બધું.
શું માંગ છે આપની?
બસ આ તંત્રની એ જ માંગ કે સાફ સફાઈ થાય અને કામકાજ સારું રહે, બેદરકારી ન થાય અને ખેડૂતોને લાભ મળે એ રીતે.
ખાસ કરીને જ્યારે તૂટી હતી, બેથી ત્રણ વખત જ્યારે કેનલ તૂટી પછી રિપેર થઈ?
હમ ના ના, પછી બહુ અરજીઓ ને બરજીઓ કરી, પછી બહુ દોડ્યા ત્યારે આવે છે અને ત્યારે તો ખેડૂતને બધું પાયમાલ થઈ ગયું હોય તો પછી તો બધું શું કરવાનું કયો.
હા.
કેટલા સમય પહેલા?
લગભગ ચોમાસામાં તૂટી હતી.
પછી શું થયું હતું?
પાણી ભરાઈ ગયું હતું વાડીમાં.
એ વખતે પાક ઊભો હતો?
હા, પાક ઉભો.
નુકસાન થયું હતું?
હા, નુકસાન થયું.
એટલે પછી રિપેર કરાવી છે કે નથી કરાવી?
નહીં.
એટલે એમાં તૂટવાનું કારણ શું હોય છે?
તૂટવાનું કારણ આગળ બીજો કૂવો છે, એમાં કચરો ભરાઈ ગયો, એમાં તૂટી ગયું.
એટલે આમાં જે કચરો અંદરથી આવે છે, બાવળ ને બધું ઉગેલું છે, કોઈ સાફ સફાઈ કરે છે કે નથી કરતા?
હમ હમ. સાફ સફાઈ અત્યારે કોઈ નહીં કરતું.
એટલે ખરેખર શું હોવું જોઈએ?
સાફ સફાઈ કરે તો સારું.
એટલે જો ફરીવાર તૂટે તો ખેતરને નુકસાન થાય ખરું?
હા, થાય.
કેનલની સ્થિતિ આમ ઓલી છે, પણ અમુક આ કચરું બધું કાઢવા માંગે છે. બાવળના ઝાડ વધી ગયું છે, એના હિસાબે કેનલ ફૂટી જાય છે. કચરું વારંવાર એવું થાય છે, કચરું કાઢવા માંગે, સાફ કરવા માંગે માંગે
કેટલા ગામને આ પાણી જતું હોય?
ચાર ગામને, હજીલી વજીલી ને ઉગમણે બે નંબર સમઢિયાળા અને ટીકવાળી, ચાર ગામનું.
આ કેનલ ઘણી જગ્યાએ તૂટી ગઈ છે, તો એમાં તાત્કાલિક શું થવું જોઈએ?
એને રિપેરિંગ કામ, સમારકામ મારી પાસે થવું પડે અને સાફ સફાઈ થવી પડે ગામની મારી પાસે કેનલમાં.
કોઈ આમ આવી રીતે ચેક કરવા માટે, તપાસ કરવા માટે આવે છે?
ના, કોઈ હવે ક્યારેય લગી આવતું નથી. તમે અત્યારે આવે, બાકી આવતું નથી હજી લગી. ક્યારેક જ કોઈક આવે, આવતું નથી કોઈ, આવીને વયા જાય.
એટલે આ અત્યારે જો કેનલ રિપેર ન થાય તો આ કેટલા સમયમાં તૂટી જાય?
આ મહિના પંદર દિવસમાં તૂટી જ જાય, મહિના પંદર દિવસે તૂટી જ જાય છે કેનલ વારંવાર.
આ પેલા તૂટેલી છે?
હા, ત્રણ વર્ષ તૂટી, ત્રણ વખત તૂટી જાય. કચરું આવી જાય કે ને મારી પાસે, કારણ કે વારંવાર આ બધું ગંદકી એટલી છે મારી પાસે, બાવળ ઉભા છે મારી પાસે, ખડ એટલું થયું છે, ઝાડ એટલું થયું છે.
આમ સાફ સફાઈ ક્યારેય નથી થતી?
થાય બાર મહિને બે વર્ષે થાય છે, પણ એ જેવું તેવું કરીને જતા રહે છે.
તો શું તમારી માંગ શું?
કે આ સાફ સફાઈ થાય એમ કેનલ માથે બધું કમ્પ્લીટ ઓકે થવું પડે બધું. અને બાવળ ઝાડ છે, બાવળ બધું કપાઈ જવું પડે, કારણ કે બધું કચરું મારી પાસે.